અમરેલી બગસરા માં ડીએપી ખાતરની લેવા માટે લાગી લાંબી લાઈનો. આજે બગસરામાં 25 દિવસે ડીએપી ખાતરની આજે 360 બેગ આવી. આજે માલ આવતા વહેલી સવારથી આજે 200 જણાની લાઈનો લાગી અને ખાતર વ્યક્તિ દીઠ બે બેગ આપવાની કામગીરી શરૂ. હાલમાં ખેડૂતોને શિયાળુ પાકનું વાવેતર કરવાનો સમય હોય, જેમાં ડીએપીની અછત થતા ખેડૂતો પરેશાન. બાઇટ ખેડૂત અગ્રણી દલસુખભાઈ. અમરેલી બગસરા માં ડીએપી ખાતરની લેવા માટે લાગી લાંબી લાઈનો. આજે બગસરામાં 25 દિવસે ડીએપી ખાતરની આજે 360 બેગ આવી. આજે માલ આવતા વહેલી સવારથી આજે 200 જણાની લાઈનો લાગી અને ખાતર વ્યક્તિ દીઠ બે બેગ આપવાની કામગીરી શરૂ. હાલમાં ખેડૂતોને શિયાળુ પાકનું વાવેતર કરવાનો સમય હોય, જેમાં ડીએપીની અછત થતા ખેડૂતો પરેશાન. બાઇટ ખેડૂત અગ્રણી દલસુખભાઈ.
બગસરા તાલુકા ખેડૂત અગ્રણી કે આજે 25 દિવસે 360 થેલી ડીએપી આવ્યું છે, તો 300 જણાની લાઇનમાં છે. ખેડૂતોને બબે ઠેલી ડીએપી આપે છે, તો આમાં ખેડૂતોને કરવાનું શું? શાળુ પાકનું વાવેતર કરવું છે, તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે બગસરા તાલુકામાં ડીએપી આપે એવી સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ.